ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં તંત્રની બેદરકારીથી ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. દાંડીથી સજાલિયા વચ્ચે બનેલા હાઈવે પર ખોટી રીતે નાળા મૂકવાથી ખડા બંધારાનું વરસાદી પાણી સીધું જ દરિયામાં વહી જાય છે. આથી 8થી 10 ગામોના ખેડૂતો શિયાળુ અને ઉનાળુ પાક માટે પાણીનો ઉપયોગ કરી શકતા નથી. આનાથી 2500 હેક્ટર ફળદ્રુપ જમીન પર અસર થઈ રહી છે, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન ભોગવવું પડે છે. ઉનાના પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશે તંત્ર પર ગંભીર આક્ષેપ કર્યા છે. તેમણે જણાવ્યું કે 2004માં 7 કરોડનું બજેટ મંજૂર થયું હતું, પરંતુ નાળાઓને કારણે પાણી વેડફાઈ રહ્યું છે. તેમણે નાળા બંધ કરવા અને યોગ્ય તપાસની માંગ કરી છે, જેથી ખેડૂતોનું નુકસાન અટકે.
ઓછામાં ઓછું 2.5-3 ફૂટ ઓછું રહેશે ગયા વર્ષ કરતા. એટલે અહીંયા જે રોડ બન્યો એનાથી નાળા મૂકવાની જરૂર હતી નહીં અને 7 નાળા મૂકી દીધા, એટલે એની અંદર પાણી અત્યારે વયું જાય છે. એટલે અમારે ચોમાસું પાક તો નિષ્ફળ ગયો જ છે, પણ અત્યારે જો આ પાણી વયું જાય તો શિયાળુ પાક પણ નિષ્ફળ. અમારી માંગ એ છે કે આ પાણી બંધ થવું જોઈએ ને આગળ પાણી નીકળવું જોઈએ, ઓવરફ્લો થવો જોઈએ. આ 3 નાળા છે ને એક મોટું ચારે.
જે કંઈ નીચેનો રોડ હતો, જે અમારે પાણી અહીંથી 8-10 ગામનું મતલબમાં રોકવામાં આવેલું હતું, એ અત્યારે પાણી અમારું રોકાતું નથી ને ખેડૂતને મોટામાં મોટી નુકસાની છે પાણી ન રોકાવાથી. કેટલા? 2500 વીઘાની નુકસાની છે. ને બીજી વાત એ કે અત્યારે તો ચોમાસાનું અત્યારે બગાડ જ છે ખેતીમાં, આના પછીનો જે પાક થાય એ અમે આ પાણીને લીધે લઈ શકીએ છીએ, એ અત્યારે અમને મળવાનો નથી, એટલે એના માટે ખેડૂતને મોટામાં મોટી નુકસાની.
આવ્યું છે. એ નાળાની જરૂરિયાત હતી જ નહીં. અત્યારે ઓવરફ્લો છે, ઓવરફ્લોમાં પાણી અત્યારે જતું નથી, દરિયામાં વહેતું નથી. એને બદલે આ 3 નાળા જે માર્ગ અને મકાન વિભાગ મારફત જે મૂકવામાં આવ્યા છે, એમાં જે આ યોજનાની અંદર જે જળ સંગ્રહ થયો છે એ જળ સંગ્રહમાંથી પણ અત્યારે પાણી છે એ પાછું દરિયાની અંદર અત્યારે આવી રહી છે. અત્યારે આપણે જ્યાં જોઈ છીએ આ પાણી અત્યારે જઈ છે. આવા 3 નાળા મૂકવામાં આવ્યા છે. હવે જો આ નાળાને તાત્કાલિક અસરથી જો બંધ કરવામાં ન આવે તો લાખો ક્યુસેક પાણી જે છે એ સંગ્રહ થવાને બદલે પાછું દરિયામાં વયું જશે. તો એક બાજુ પાણીનો સંગ્રહ થાય એના માટે ખર્ચ કરવામાં આવ્યો અને અધિકારીઓની અને એજન્સીની ગંભીર પ્રકારની ભૂલોને કારણે અથવા ટેકનિકલ ભૂલોને કારણે અથવા એની અણઆવડતને કારણે જે જરૂરી હતું નહીં છતાં પણ જે રીતે કામ કરવામાં આવ્યું છે એ કામગીરીને કારણે અત્યારે આ ખડા બંધારા યોજનામાં પાણીનો ભરાવો થવાને બદલે ભરાયેલું પાણી, વરસાદનું પાણી જે છે એ અત્યારે આ 3 નાળાના મારફત અત્યારે દરિયામાં વહી રહી.